હાય ફ્રેન્ડ, તો અંબાલાલની સિસ્ટમ અત્યારે વાગી રહી છે. તમે જોઈ શકો છો કે ભાઈ કિરણભાઈએ કીધું હતું કે અંબાલાલની સિસ્ટમ જબ જબ બચતી હે તો ભૂકા કાઢી નાખતી છે. તો ખરેખર એમની વાત સાચી છે. તો અંબાલાલની સિસ્ટમ અત્યારે વાગી રહી છે. તો તમે જોઈ શકો છો કે અંબાલાલની સિસ્ટમ કેવી વાગે છે અને કેટલા ખેડૂતોને નુકસાન પહોંચાડી દીધું છે. તો એ લોકોના પૂરિયા પણ પલળી ગયા છે, ગંઠા પણ બગડી ગયા છે અને ડોગર પણ બગડી ગઈ છે. તો તમે અંબાલાલની સિસ્ટમ જોઈ શકો છો કે કઈ રીતે વાગે છે. હું તમને પૂરો વીડિયો બતાવીશ કે અંબાલાલની સિસ્ટમ કઈ રીતે ખતરનાક વાગી રહી છે. તો તમે વીડિયો જોવાનું ભૂલશો નહીં. આ આપણો પહેલો વીડિયો છે, તો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું તમને બતાવું અંબાલાલની સિસ્ટમ કઈ રીતે વાગે છે. અમારા ગામમાં તો સાયક્લોન મતલબ કે વાવાઝોડાની સંભાવના છે, તો બહુ ખેડૂતોને પણ નુકસાન આવી શકે એવું લાગે છે. ખેડૂતોને નુકસાન તો આવે જ છે, પણ બહુ અતિશય નુકસાન છે. તમે જોઈ શકો છો કે અંબાલાલની સિસ્ટમ કઈ રીતે વાગી રહી છે. તો આપણો ફર્સ્ટ વીડિયો બનાવ્યો છે આ. તો તમે જોઈ શકો છો કે અંબાલાલની સિસ્ટમ કઈ રીતે વાગી રહી છે. જો, જોઈ શકો છો તમે અંબાલાલની સિસ્ટમ કઈ રીતે વાગી રહી છે. તો અંબાલાલની સિસ્ટમે પોણી પોણી કરી નાખ્યા છે. ખેતરમાં ફૂલ વરસાદના કારણે પોણી પોણી થઈ ગયા છે. ખેતરમાં પણ નહીં છોડે અંબાલાલની સિસ્ટમે. તો બહુ ખતરનાક ગજબની અંબાલાલની સિસ્ટમ છે. તો જબ જબ બચતી હે તો ભૂકા કાઢી નાખતી હે. તો તમે જોઈ શકો છો કે અંબાલાલની સિસ્ટમ કેટલી ખતરનાક વાગી રહી છે.